વડોદરા શહેર જિલ્લાનું ધોરણ દસ નું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા વડોદરાના છત્રીસ હજાર સાતસો અઠાવન આપી હતી પરીક્ષા અઠ્યાવીસ હજાર એકસો પંચોતેર પરીક્ષાર્થીઓ ધોરણ દસ ની બોર્ડ ની પરીક્ષામાં થયા છે પાસ ગત વર્ષની સરખામણી વડોદરા શહેર જિલ્લાનું આ વર્ષે રિઝલ્ટ આવ્યું છે એક ટકા ઓછું એ વન ગ્રેડમાં એક હજાર એકસો અગિયાર વિદ્યાર્થીઓ થયા છે ઉત્તીર્ણ એ ટુ ગ્રેડમાં ચાર હજાર સોળ વિદ્યાર્થીઓ થયા છે ઉત્તીર્ણ ત્યારે એ થ્રી ગ્રેડમાં પાંચ હજાર ચારસો બાણું વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે શહેર જિલ્લામાં ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ આવી સામે જ્યારે સો પરિણામ ધરાવતી એકત્રીસ શાળાઓ આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે સમગ્ર બોર્ડનું પરિણામ ત્યાંસી પોઈન્ટ આઠ ટકા છે વડોદરા જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા છે ગત વર્ષે જે આ પરિણામ છોતેર પોઈન્ટ વીસ ટકા હતું આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે એ વનમાં એક હજાર એકસો અગિયાર એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસોને બાણું વિદ્યાર્થીઓ પાસ થયેલ છે આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે એ વિદ્યાર્થી આપી શકાશે બેસ્ટ ઓફ ટુ એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કેટ વિદ્યાર્થી રાખી શકશે

એ તો આવનારા સમયમાં જ આપણે કહે છે કે વિદ્યાર્થીઓના હિતમાં જ છે કારણ કે વિદ્યાર્થીઓને જે વધારે સારું છે એને મેળવી શકાય